નગર સેવા સદન બાયડ કચેરીમાં તંત્રની લાલિયાવાડી કે પછી સરકારની? અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકા ખાતે આવેલ નગર સેવા સદનમાં જન્મ પ્રમાણપત્ર તેમજ મરણ નોંધણીને લઈને સવારથી લાંબી કતારો લાગતી હોય છે. સારવાર સરકાર કામ ઝડપી પૂર્ણ થાય તે માટે અથાગ પ્રયત્નો કરી રહી છે, છતાં ક્યાંક સગવડતા ના પૂરતા કોમ્પ્યુટર મશીન, પ્રિન્ટર તેમજ પૂરતો સ્ટાફ ન હોવાને કારણે જનતાને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. દૂર દૂરથી આવતા કચેરીમાં જનતાને નાના નાના અમથા કામથી રાત્રિના સમયે રોકાણ કરવું પડી રહ્યું છે. તંત્રની બેદરકારીના કારણે જનતાનો સમય બરબાદ તેમજ ભાડાનો વ્યય થાય છે. આઝાદ મીડિયાના રિપોર્ટર દ્વારા અધિકારીને પૂછવામાં આવ્યું, કેટલાક સમયથી આવી પરિસ્થિતિ છે, પરંતુ અધિકારી દ્વારા ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો હતો કે પછી આ પરિસ્થિતિ જ રહેશે. તો શું જનતાને ક્યાં સુધી હાલાકી ભોગવવાની વારો આવશે? ક્યારે જનતાના કામ થશે અને ક્યાં સુધી તંત્ર ઊંઘતું રહેશે? સરકારશ્રીએ આ મુદ્દા પર ધ્યાન આપવું જોઈએ. Reporter Shaileshbhai Thakor, Inquilab news, Bayad.
हो हो गया अपना.